નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપણું સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો Vadodara શહેરની, જ્યારે હવામાન વિભાગ દ્વારા રેડ એલર્ટ, યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું હતું, ત્યારે મોડી રાતથી જ વરસેલા વરસાદમાં તમે જોઈ શકાય છે આ લાઈવ દ્રશ્યો કે હવે સ્પાર્ક ટુડેની જે ટીમ છે તે Vadodara વિસ્તારના પરશુરામ ભટ્ટા પાસે આવેલ સુભાષનગર ખાતે આવી પહોંચી છે. અહીંયા જ્યાં જો ત્યાં પાણી જ પાણી નજરે પડી રહ્યો છે. નિષ્ણાલવાળા વિસ્તારોમાં પાણી ભરાવાના જવાથી લોકો પરેશાન થઈ રહ્યા છે. ઘૂંટણસમા અહીંયા પાણી નજરે પડી રહ્યો છે. તમે જોઈ શકો છો કે જે રોજનું અવર જવર કરતા નાગરિકો જે ઘર સામગ્રી લેવા નીકળતા હોય છે તેમને તકલીફ વેઠવાનો વારો આવી રહ્યો છે. આ તમને અમારા કેમેરામેન સુરેશભાઈ બતાવશે કે આ સોસાયટીમાંથી જે પાણી, ભારે પાણી નીકળી રહ્યું છે તે આ ગરનાળામાં ભરાઈ જતા આ ગરનાળું પણ બંધ થઈ ગયું છે. અહીંયાના નાગરિકો છે તે અહીંયા પરેશાન હાલ છે. થોડી વાર પહેલાં જ આ વિસ્તારમાં 108 એમ્બ્યુલન્સ આવી હતી અને જે દર્દીઓ છે તેમને પણ અહીંથી ખસેડવાની કામગીરી કરવામાં આવી હતી. આપણે તમને આ જે ગડનારું છે તમને તેના દ્રશ્યો અમે બતાવીશું. અહીંયા એક કાંસ છે, ત્યાં મહાનગરપાલિકા દ્વારા બોર્ડ મારવામાં આવ્યા છે. કાંસ ઊંડો છે, વાહન ધીમે હાંકો. પરંતુ હવે આ કાંસ છે કે મેઇન રોડ છે એ તમે સ્પષ્ટ જોઈ શકો છો કે કેટલા પ્રેશરમાં અહીંયા પાણી આવી રહ્યું છે અને અતિ ભારે વરસાદ વરસી રહ્યો છે. આ અહીંથી પશ્ચિમ વિસ્તારમાં જતો આ જે માર્ગ છે ગરનાળાથી પસાર થતો તે પણ એકદમ બંધ થઈ ગયો છે અને પાણી જ પાણી અહીંયા નજરે પડી રહ્યો છે. આ કાયમની આ સમસ્યા છે કે ભારે વરસાદ પડતો હોય છે ત્યારે આ વિસ્તારનો સંપર્ક તૂટી જતો હોય છે. આપણે અહીંયા જે સ્થાનિકો છે તેમનાથી આપણે વાત કરીશું. જી, શું કહેશો, ભારે વરસાદ છે તેને લઈને આ વિસ્તારમાં પાણી જ ભરાતું હોય છે?
અંબાલાલ કાકાએ તો પેલી જ આગાહી કરી દીધી હતી, પણ તંત્ર જે આપણું છે એ તંત્ર નિષ્ફળ તંત્ર છે. કેમ કે અંબાલાલ કાકાએ જ્યારે એમની દરેક વાત સાચી પડે છે તો તંત્ર જાગૃત કેમ નહીં થતું? કેમ કે આ સૌથી નીચાણવાળો વિસ્તાર છે. એ ખાલી એક જ ફાયર બ્રિગેડની ગાડી અહીંયા આવીને ચક્કર મારીને જતી રહી, બીજું કોઈ માણસ અહીંયા જોવા આવ્યું નથી.
અહીંયા એમ્બ્યુલન્સ પણ આવી હતી, કોઈ પેશન્ટને લેવા માટે તેને પણ હાલાકી,
એ તો એમાં પેલા પગમાં થોડુંક પ્રોબ્લેમ હતું, એના માટે પેશન્ટને લઈને દવાખાને ગયા છે.
તેને પણ આવવામાં તકલીફ પડી હતી એમ્બ્યુલન્સમાં.
ઘણી બધી તકલીફ પડી, પણ છતાં પણ એમ્બ્યુલન્સ પર આવીને હમણાં છોકરાઓ.
પણ તંત્ર તો એકદમ એલર્ટ છે, મ્યુનિસિપલ કમિશનર પણ કામે લાગેલા છે. કેટલી જગ્યા પર વૃક્ષ પડી ગયા છે એ પોતે જાતે હટાવી રહ્યા છે.
તો શું દિલીપ રાણા સાહેબની વાત કરો છો? તો દિલીપ રાણા સાહેબ જાતે કામ કરે છે? બસ સાહેબ, એ તો ખાલી જોવા આવે છે.
હા, કરી રહ્યા છે.
એમનું તો એમના લીધે તો આખું તંત્ર ખરાબ છે. એમના લીધે તો અમે તો કહું છું નિષ્ફળ છે, આખું તંત્ર જ નિષ્ફળ છે સાહેબ. ખાલી મોટી મોટી વાતો કરવાની.
શું સમસ્યા ઉત્પન્ન થાય છે આ પાણી ભરાવાને લીધે?
સમસ્યા નહીં, આખા Vadodara માં હવે સમસ્યા જ છે, બીજું કંઈ છે નહીં. Vadodara જ આખું સમસ્યા બની ગયું છે.
જી મિત્રો, અહીંયા જે નાગરિકો છે આ રોષ ઠલવી રહ્યા છે કે તંત્ર ખાલી દેખાવાનો જ છે, પરંતુ કોઈ કામગીરી કરતા નથી. પણ અમારા માધ્યમથી તમને એક લાઈવ પણ બતાવવામાં આવ્યું હતું કે Vadodara મ્યુનિસિપલ કમિશનર છે એ જે જેલ રોડ પર વૃક્ષ ધરાશય થયો હતો તે પોતે જાતે ત્યાંથી ખસેડી રહ્યા હતા. અમારા કેમેરાના માધ્યમથી તમને બતાવવામાં આવ્યું હતું. તો થોડી ક્ષણો પહેલાં જ હવે અમે આ વિસ્તારમાં આવ્યા છે. આ વિસ્તારની અંદર જળબંબાકારની સ્થિતિ પણ સર્જાઈ છે અને પાણી જ પાણી બધી જગ્યા નજરે પડી રહ્યું છે. એક જે પાણીનું પ્રેશર છે, આ પ્રેશરના લીધે અહીંયા તમે જોઈ શકો છો કે જે રોડ પર જે રોડ બનાવવામાં આવ્યું છે તે ડામર પણ એ પાણીના પ્રેશરથી ઉખડતા નજરે પડી રહ્યા છે. એક એના સ્થાનિક ભાઈ છે, એ તમને આ ડામર જે છે એ બતાવશે કે કેવી રીતે અહીંયા ડામર પાણીના લીધે ઉખડી રહ્યો છે. એ આખો જે રોડ છે, આ રોડ આખો ઉખડતો નજરે પડી રહ્યો છે. જી મિત્રો, આ જે છે મહાનગરપાલિકા દ્વારા કામગીરી કરવામાં આવી છે. જે આ જે રોડ અહીંયાથી બનાવવામાં આવ્યો હતો કે પેચ વર્ક કરવામાં આવ્યું હતું, પરંતુ આ જે પાણીના પ્રેશર છે તેના લીધે આખું ડામરનું જે થડ છે આ ઉખડીને બહાર નીકળતો નજરે પડી રહ્યો છે. આ સ્પાર્ક ટુડેના માધ્યમથી તમને લાઈવ દ્રશ્યો બતાવવાના અમે પ્રયત્ન કરી રહ્યા છે કે આવી સ્થિતિ Vadodara શહેરના કેટલાક વિસ્તારોમાં હશે. અમારા કેમેરામેન સુરેશભાઈને હું કહીશ કે આ જે ગરનાળું બંધ થઈ ગયું છે તેમના આ કેમેરાના માધ્યમથી તમને લાઈવ દ્રશ્યો બતાવે. આ જે ગરનાળું છે જેતલપુર ગરનાળું કહેવાય છે, દિનેશ મિલને જતો આ માર્ગ છે. તે સ્પષ્ટ જોઈ શકાય છે કે આ આખું ગરનાળું પેક થઈ ગયું છે અને અહીંથી લોકો પસાર થવાના પણ બંધ થઈ ગયા છે, કારણ કે પાણીનો વેવ એટલો છે કે આ પાણી કોઈને પણ ખેંચી જાય ને આ કાંસમાં લઈ જઈ શકે છે.
મારા પાછળના તમને સ્પાર્ક ટુડેના માધ્યમથી આ લાઈવ દ્રશ્ય અમે બતાવવાનો પ્રયત્ન કર્યા છે. જ્યારે વિશ્વામિત્રીની વાત કરીએ તો 21.60 પર પહોંચી છે અને આજવા સરોવરની સપાટી 212 પોઈન્ટ પર પહોંચી ગઈ છે. તમે કામ વગર ઘરથી બહાર ના નીકળતા એવું અમારા માધ્યમથી અમને તમને અપીલ કરીએ છીએ. મારા સહયોગી સુરેશ સાથે હું અબરાર સૈયદ, સ્પાર્ક ટુડે ન્યૂઝ માટે Vadodara.